રાજ્યભરમાં નવા ઢોર નિયંત્રણ કાયદાના અમલ બાદ શહેરી વિસ્તારમાં ઢોર રાખવા હોય તો તેની નોંધણી ફરજિયાત કરવાની રહે છે તેમ છતાંય કેટલાક પશુપાલકો દ્વારા નોંધણી નહીં કરવામાં આવતા આજે પાલિકાની ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો હતો જેમાં સુભાનપુરા વિસ્તારમાં પરવાનગી વિનાના ઢોરવાળાને તોડી પાડવામાં આવ્યો હતો શહેરમાં રખડતા ઢોરો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે ઢોર નિયંત્રણ કાયદાનું પાલન કરવું ફરજિયાત કરવામાં આવ્યું છે શહેરી વિસ્તારમાં ઢોર રાખવા માંગતા પશુપાલકોએ તેની નોંધણી ફરજિયાત કરવાની રહે છે તેમ છતાંય હજી સુધી અનેક પશુપાલકોએ નોંધણી કરાવી નથી શહેરના સુભાનપુરા વિસ્તારમાં કૃણાલ ચાર રસ્તા નજીક આવેલા એક ઢોરવાડામાં નોંધણી વિના પશુઓ રાખવામાં આવતા હતા આ મામલે પશુપાલકને વારંવાર નોટિસ આપ્યા છતાંય નોટિસના અવગણીને ઢોરવાડાની નોંધણી કરાવી ન હતી જેથી આજે પાલિકાની દબાણ શાખાની ટીમ તેમજ ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ સાથે મળીને કૃણાલ સોસાયટી ચાર રસ્તા નજીક સંજીવની સોસાયટીમાં આવેલા ઢોરવાડાને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરી હતી વર્ધામાં ઢોરવાડાના માલિકે તંત્ર પર આગળ પ્રહારો કર્યા હતા નોટિસ આપ્યા છતાંય રજીસ્ટ્રેશન નહીં કરાવનાર પશુપાલકે તંત્ર પર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે પાલિકા તંત્ર ખોટી રીતે હેરાનગતિ કરે છે અમારા પશુ રાખવા શેની પરવાનગી લેવાની હોય તંત્ર અમને આતંકવાદી બનવા મજબૂર કરે છે અત્યારે અમે